નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના પ્રતાપગંજ વિસ્તારમાં માથાભારે બિલ્ડર દ્વારા એપાર્ટમેન્ટના રહીશ પર કરાયેલા હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં બિલ્ડર અને તેમના મળતિયાઓ રહીશોને લાકડાના ફટકા મારતા સ્પષ્ટ નજરે ચડ્યા છે. વડોદરા શહેરના પોશ વિસ્તાર ગણાતા પ્રતાપગંજ વિસ્તારના પ્લોટ નંબર તેતાળીસમાં ધર્મેશ ચોરડિયા નામના માથાભારે બિલ્ડર દ્વારા શરણમ વિલા નામનું એપાર્ટમેન્ટ ઊભું કરાયું છે, જેમાં બિલ્ડરનો પોતાનો ફ્લેટ પણ આવેલો છે. એપાર્ટમેન્ટની કમિટીના સભ્યો પૈકી એક સભ્ય હરેશભાઈ વાસવાણી દ્વારા બિલ્ડર પાસે મેન્ટેનન્સના નાણાંની ઉઘરાણી કરી હતી, જે સંદર્ભે ઉશ્કેરાયેલા માથાભારે બિલ્ડર ધર્મેશ ચોરડિયા અને તેમના મળતિયા હરેશભાઈ વાસવાણી પર લાકડાના ફટકા વડે હુમલો કર્યો હતો, જેમાં હરેશભાઈ વાસવાણીના હાથ પગમાં ફ્રેક્ચર થયો હતો. આ સંદર્ભે સયાજીગંજ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. આ બનાવમાં એપાર્ટમેન્ટના પાર્કિંગમાં લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ બહાર આવવા પામ્યા છે, જેમાં માથાભારે બિલ્ડર ધર્મેશ ચોરડિયા અને તેમના મળતિયાઓ એપાર્ટમેન્ટના રહીશ હરીશભાઈ વાસવાણી પર લાકડાના ફટકા વડે હુમલો કરતા સ્પષ્ટ નજરે ચડી રહ્યા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.